તો જય ગૌ માતા મિત્રો, મારી પ્રાકૃતિક ખેતી ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. થોડુંક વરસાદી વાતાવરણ થયું છે. જો આ પાછળ વાદળું છે, થોડા થોડા છાંટા ચાલુ છે. અને આજે આપણે એક નવી ખેતી ટેસ્ટિંગ માટે જે કન્વર્જી વાઈ છે અને અહીંયાના અહીંથી જ હું બીજો વાર લેવા ગયો તો એ જ ટાઈમે અહીંયાને વાવતા હતા. એટલે મેં પણ કીધું હતું કે મને થોડુંક ટેસ્ટિંગ માટે આપો, તો એમને એ વાવતા હતા. એમાંથી પેકેટમાંથી મને સો દોણા આલ્યા હતા, એમાંથી મેં ટેસ્ટ કર્યો છે, પણ રિઝલ્ટ સારું મળે એવું લાગે છે. તો ટેટી વાઈ છે આપણે, તો જોઈએ ટેટી આપણે જેવી બેઠી છે. ટેટી જો આવડી આવડી થઈ ગઈ છે હારી, બરોબર. મેં તો અમારા ક્ષેત્રમાં તો પહેલી વાર વાઈ છે, પણ જો સરસ મજાનું રિઝલ્ટ છે. આ પેલી લીટીવાળી જે ટેટી આવે ને એ છે, જો બેઠી છે, જોરદાર બેઠી છે, સરસ બેઠી છે. શરૂઆત થઈ છે હવે બેહવાની, એટલે બેહવા માંડી છે.
વીડિયો સ્ટોપ કરો.
તો આપણે પહેલી વાર ટેસ્ટ કર્યો છે, જો આ વખતે સક્સેસ જાય તો પછી આવતી વખતે, આ તો ખાલી ટેસ્ટિંગ માટે વાય છે, આપણે આવતી વખતે પછી વધારે પ્રમાણમાં કરશું. ઉનાળું તો કરવાની જ છે, પણ આ નવો પ્રયોગ છે.
આનું હાર્વેસ્ટિંગ કેટલા મહિના થઈ ગયું?
હાર્વેસ્ટિંગ તો આનું તો દિવાળી ઉપર, દિવાળી પહેલાં, દિવાળી ઉપર થઈ જાય લગભગ. આ તો દિવાળી ઉપર તો તૈયાર થઈ જાય.
ફ્લાવરિંગ સારું.
ફ્લાવરિંગ જોરદાર છે, સારું છે ફ્લાવરિંગ. અને આપણે ચોળી પણ જોરદાર હવે ચાલુ થવાની તૈયારીમાં છે. ચોળી પણ ચાલુ થઈ ગઈ છે, સરસ મજાનું ફ્લાવરિંગ છે. જો નવતર પ્રયોગ છે અરે, જોરદાર છે ફ્લાવરિંગ, સરસ મજાનું આખી ચોળીમાં ફ્લાવરિંગ ચાલુ થઈ ગયું છે. તો આ રીતની આપણી ખેતી છે અને ગલગોટાના પણ ફૂલ ચાલુ થઈ ગયા છે. આમાં પણ ચોળી છે. ગલગોટા પણ સરસ મજાના સ્ટાર્ટ થઈ ગયા છે. આનો પણ આપણને દિવાળી પર લાભ મળી જશે. સરસ મજાના એ થોડા ઘણા ટેસ્ટ માટે લાવ્યા હતા. આ અમારું પહેલી વારનું છે, પણ એવું લાગે છે કે આમાં સક્સેસ જાઓ આપણે. સરસ મજાનું ફ્લાવરિંગ છે. જો ગલગોટાનું બે કલરના લાવ્યા હતા, કેસરી અને પીળા, એટલે જોરદાર છે. તો મિત્રો તો એ બે મિક્સ કરી આની અંદર મિત્રો આપણે ભસ્મ રસાયણ જે ઘરનું જ છે આપણે એ અને ગોળ બે મિક્સ કરી અને ફર્મન્ટ થવા માટે મૂક્યું છે. તો ચોવીસ કલાક ફર્મન્ટ થયા પછી આ પણ પંપથી આપણે ગળી અને ચોળીની અંદર આપવાનું છે. તો જે એનાથી બધા કન્ટેન્ટ પૂરા થઈ જાય. ભસ્મ રસાયણની અંદર સૂક્ષ્મ બોરોન ને zinc, sulphur, magnesium, manganese, iron, copper આ બધા તત્વો આની અંદર અમે જાતે જ ઘરે બનાવેલું છે. સોલ ટીસીબીટીને સોલમાંથી એની કીટ મંગાવીને ઘરે જ પકવેલું છે, મેં બનાવેલું છે. તો એને પણ ફર્મન્ટ થવા માટે મૂકેલું છે. તો એ આપણે આ કાલે આજ બનાવ્યું છે એટલે કાલે ચોવીસ કલાક થઈ જાય તો કાલે એને પણ પંપથી મારવાનું છે. અને આ છે નીમ ઓઇલ. નીમ ઓઇલને ગાયની ખાટી છાશ, બરોબર, ગાયની ખાટી છાશ જે જૂની છે એ બે મિક્સ કરી અને મારવાનું છે. એટલે આની જીવાત આની ગંધથી જ ભાગી જાય. એટલે આપણે પ્યોર ઓર્ગેનિક કરીએ છીએ
એક એક જ ખાજો.
અને કોઈ જાતનું રાસાયણિક કે કોઈ કેમિકલ આપણે વાપરતા નથી.
ખાધે ભાઈ.
એટલે દેશી પદ્ધતિથી આ છાશ અને નીમ ઓઇલ, જે લીંબોળીનું તેલ આપણે સાદી ભાષામાં આને કહેવાય એ છે, એનો જ પ્રયોગ કરીએ છીએ જંતુનાશક તરીકે. એટલે એનાથી જીવાત મરતી નથી, પણ આપણા ખેતરમાં એની ગંધથી ઊભી રહેતી નથી, ભાગી જાય છે. જય ગૌમાતા મિત્રો.